DNTV, a leading local news channel of Vadodara.
છોટાઉદેપુર જિલ્લાના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર રૂપિયા 1 લાખની લાંચ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાઈ જતા આ મુદ્દો જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ બન્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી ખાતે સિંચાઈ વિભાગમાં ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા અમિત કમલેશ પ્રસાદ મિશ્રા, ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર, નસવાડી વર્ગ 2, સિંચાઈ વિભાગ, જિલ્લા પંચાયત કચેરી, છોટાઉદેપુર, Gurukrupa society, Amrapali flat, room number 102, મૂળ રહેવાસી રીવા ગામ, ઇન્દિરાનગર, તાલુકો જિલ્લો રીવા, મધ્યપ્રદેશ. આ ઇજનેર રૂપિયા 1 લાખની લાંચ લેતા Gurukrupa society, Amrapali flat, room number 102માં એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ ગયા હતા. બનાવની વિગત એવી છે કે કોન્ટ્રાક્ટર અને ફરિયાદી છોટાઉદેપુર જિલ્લામાં ટેન્ડર પ્રક્રિયાથી કામ કરતા હોય અને તળાવ સુધારણા 2022-23 યોજના અંતર્ગત નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા અને લીંડા ટેકરા ગામના તળાવના કામો કોન્ટ્રાક્ટથી રાખેલ હોય, જે બંને તળાવના કામો ફરિયાદીએ પૂર્ણ કરી દીધા હતા. જે બંને તળાવના કામો પૈકી ધન્યા ઉમરવા ગામના તળાવના કામનું બિલ રૂપિયા 2,52,000 ફરિયાદીને ચૂકવી દીધું અને ટેકરા ગામના તળાવનું કામ રૂપિયા 1 લાખનું બિલ બાકી હોય, જે લીંડા ટેકરા ગામના તળાવના રૂપિયા 1 લાખનું બિલ ભરતભાઈ રાઘવાણી પાસે ચેક લેવા ગયા, ત્યારે ભરતભાઈ રાઘવાણીએ ફરિયાદીને જણાવ્યું કે આવા કોઈ બિલ આવ્યા નથી તેમ જણાવી ફરિયાદીને ઓફિસમાંથી કાઢી મૂક્યા હતા અને બિલ લેવા માટે રૂબરૂ મળવા છતાં પણ ટકાવારી લેવા માટે બિલ ડિલે કર્યું, જેથી આ કામના ફરિયાદીએ છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે આવેલ સિંચાઈ વિભાગની કચેરીમાં ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર અમિતભાઈ મિશ્રાને તેઓની ચેમ્બરમાં રૂબરૂમાં બિલ માટે મળ્યા. ત્યારે આ કામના આરોપી અમિતભાઈએ ફરિયાદીને જણાવ્યું કે ધનિયા ઉમરવા ગામના તળાવના રૂપિયા 50,000 તથા લીંડા ટેકરા ગામના તળાવના રૂપિયા 1 લાખ મળી કુલ રૂપિયા 1,50,000ની લાંચ પેટે માંગણી કરી હતી. આરોપી અમિત મિશ્રાએ ફરિયાદીની સાથે હેતુલક્ષી વાતચીત કરી. આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા 1 લાખની લાંચની રકમ સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આકસ્મિક ઘણા દિવસો પછી છોટાઉદેપુર જિલ્લામાં એસીબી ટ્રેપનું આ સફળ ઓપરેશન પાર પડતા કર્મચારી વર્ગમાં ખળભળાટ મચી ગયો હતો અને જિલ્લા પંચાયત જેવી મોટી કચેરીના તાબામાં કામ કરતા આ અધિકારીને એસીબીએ રંગે હાથે ઝડપી પાડતા સમગ્ર છોટાઉદેપુર નગર સહિત જિલ્લામાં ભારે ચર્ચાસ્પદ મુદ્દો બન્યો હતો.